હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે. તો દોસ્તો, અત્યારે હું છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને અ, કાલની આવક કહેવાય કે ફૂલ જ હતી લાલ કાંદાની અને અ, સફેદ કાંદાની. તો તમે જોઈ શકો છો, અત્યારે લાઈવ હરાજી ચાલુ નથી, બટ દેવળિયા લાઈવ હરાજી ચાલુ છે. અને તમને હું બતાવું કે આટલા કેટલી આવક છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, કેટલા ઠેલા પીડા છે લાલ કાંદાના, સફેદ કાંદાના. તમને બતાવું, જો ગાઈસ, આ છે એ બધી લાલ કાંદાની છે. આ બાજુનો બધો પ્લોટ આખો ભરાઈ ગયો છે, જો તમે જોઈ શકો છો. અને સામેની સાઈડમાં પણ સેમ એ જ પ્રોસેસ છે. જો સામે એક છે ને સામે પણ એક ઓલો પ્લોટ ખાલી છે, બાકી આ બધું કવર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. બધુંય આની હરાજી થવાની છે. મેં એક ભાઈને પૂછ્યું તો ભાઈનું કહેવાનું એમ થયું કે લગભગ બપોર પછી થશે, બરોબર? કેમ કે જ્યાં દેવળિયા ખાલી થાય પછી મહુવા માર્કેટિંગ યાર્ડમાં હરાજી ચાલુ થશે, તો એવું મને જાણવા મળ્યું છે. હું તો અત્યારે આવ્યો તો મને કંઈ ખબર હતી નહીં કે દેવળિયા ખાતે હરાજી ચાલુ છે, પણ મેં કીધું કાંઈ વાંધો નહીં, ચાલો હવે થોડોક નાનો વિડીયો બનાવી દઉં. અને દોસ્તો, આવા માર્કેટિંગ યાર્ડના ભાવ વિશેષ કે ભાઈ હરાજી વિશેષ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ખેડૂત ભાઈ સુધી આ વિડીયોને શેર કરી દો, જેથી કરીને એને પણ ડેઇલીના ભાવ અને નોલેજ મળતી રહે, બરોબર? તો એટલું કામ કરજો. બાકી લાઈવ હરાજીના વિડીયો, લાઈવ ભાવના વિડીયો આપણી ચેનલમાં આવે છે, તો સપોર્ટ કરવાનું રાખજો, બીજું કંઈ નહીં એમ. બાકી તમે જોઈ જ શકો છો આ બધું કે કેટલી આવક છે બધી લાલ કાંદાની ને, બરોબર? જોઈ લીધું હશે તમે. તો બસ આવો સપોર્ટ બનાવી રાખજો. મળીએ આવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.